બજેટમાં મોરબીને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીની જાહેરાતથી મોરબીના લોકોમાં ખુશી જોવા મળી છે. વર્ષોથી મોરબીને મહાનગરપાલિકા બનાવવાની માગણી હતી અને આ મોટી જાહેરાત કરાતા તમામ શહેરીજનો ખુશખુશાલ જોવા મળ્યા છે. મોટા શહેરો જેવી સુવિધા મોરબીને મળવાની આશા લોકો સેવી રહ્યા છે.
પહેલાં તો ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા તથા મુખ્યમંત્રી અને સાંસદને ખૂબ ખૂબ અભિનંદન, અને એનાથી ખૂબ વિકાસ થશે એ જોઈને છેલ્લા કેટલાય સમયથી અમારી માગણી હતી મોરબી જિલ્લાની કે અમને કોર્પોરેશન આપો, તે સરકારે આપ્યું, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર.
સૌપ્રથમ મહાનગરપાલિકાનો દરજ્જો મળવા બદલ રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સૌથી અગત્યના મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાના અથાગ પ્રયત્નોથી આજે જે આપણને મહાનગરપાલિકા મળી છે, સમગ્ર મોરબીમાં ખુશીની લહેર છે. આજે ફટાકડા ફોડીને ઉજવણીઓ થઈ જવાની છે એવો સો ટકા માહોલ મોરબીમાં બન્યો છે.
આ દરજ્જો મળવાથી સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સારા રોડ, રસ્તા, પાણીની સુવિધા, તમામ વસ્તુ ટાઈમસર અને સારી મળી રહે એવો જે મોરબીવાસીઓને વર્ષોથી જે આતુરતાનો માંગણીનો અંત આવ્યો છે, તો તમામ વ્યક્તિનો દિલથી ખૂબ ખૂબ આભાર.
અને જે રીતે કોર્પોરેશનનો દરજ્જો મોરબીને મળ્યો છે તેમાં પહેલાં તો આપને રોડ, રસ્તા, ગાર્ડન અને જે ભૂગર્ભ ગટરના જે અમારા વખતમાં જે નગરપાલિકા વખતમાં જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનું તાત્કાલિકના ધોરણે વહેલી તકે એ બધાનું સોલ્યુશન થશે, ગ્રાન્ટ આવશે અને સારો વિકાસ થશે. બાગ બગીચા, રિવરફ્રન્ટની જે વાત હતી તે રિવરફ્રન્ટ હવે બનશે એવું પાકું લાગે છે.